સૌથી મોટી પાર્ટી હોવાનો ડહોળ કરે છે, અહમમાં નાચે છે, એની ઓકાત બતાવી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો Visavadarના મતદારોએ. ગૃહમંત્રીને જેનો ડર લાગે છે ને Gopal Italiya Visavadarનો ઉમેદવાર, કે આ ડબલ એન્જિનની સરકારે પાક વીમા કંપનીઓને આગળ કરીને જે Visavadarના ખેડૂતોને લૂંટ્યા છે એનાથી બચાવવાનું છે. મંચસ્થ પર બિરાજમાન આપણા પ્રભારી શ્રી ગોપાલરાયજી, સહપ્રભારી ગુલાબભાઈ, સહપ્રભારી દુર્ગેશ પાઠકજી, પ્રમુખ સાહેબ ઈસુદાનભાઈ, આપણા લોકલાડીલા જેની જાનમાં આજે આપણે સૌ પધાર્યા છીએ એવા ભાઈ ગોપાલભાઈ, અને મંચસ્થ પર બિરાજમાન તમામ મહાનુભાવો, અને આજે આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે જ્યારે મોટી સંખ્યામાં visavadar, જુનાગઢ અને ભેસાણના જે મતદારો અને જનતા પધાર્યા છે ત્યારે આપ સૌનો હું Raju Karpada હૃદયથી સ્વાગત કરું છું. અહીંયા આમ તો જુનાગઢની ભૂમિ એટલે એક ક્રાંતિની ભૂમિ કહી શકાય. visavadar વિધાનસભાના મતદારો એટલે visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના મતદારો,
હા
જેને ગુજરાતને એક પરિવર્તનની દિશા આપવાનું કોઈએ કામ કર્યું હોય તો visavadar વિધાનસભાના મતદારોએ કામ કર્યું છે.
હા હા એ જ કરીશું, એ જ કરીશું.
અને જે લોકોને જે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો ડહોળ કરે છે, અહમમાં નાચે છે, એને પણ એની ઓકાત બતાવી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો Visavadarના મતદારોએ કામ કર્યું છે. આજે બહુ લાંબી વાત નહીં કરીએ, પણ ટૂંકમાં કહેવા આવું, અહીંયા visavadar એટલે ખેડૂતોની ભૂમિ, જેને જગતના બાપનું બિરુદ આપવામાં આવ્યું છે. અમે સાંભળ્યું છે કે અહીંયા ભાજપના અમુક ઉમેદવાર એવા લાવવાની વાત છે જેની પાસે મસલ પાવર છે, જેની પાસે ગુંડાઓ છે, જેની પાસે પૈસા છે. અમે એ લોકોને સંદેશ આપવા માટે આવ્યા છીએ કે અમે પણ જગતના બાપ છીએ, એટલે ખેડૂત છીએ, એટલે તમારો જે ઉમેદવાર આવશે ને એના બાપ અહીંયા Visavadarમાં રહેલા છે. એનાથી એક આગળ વાત કરું કે જ્યારે કોઈની જાનમાં આપણે વરરાજાને લઈને જતા હોઈએ એટલે વળતા આપણે જાનમાં પાછા વળીએ ત્યારે કાંઈ લઈને આવીએ ખરા? લગ્ન કરી ચાર ફેરા ફેરવી અને એમના ધર્મપત્નીને સાથે લઈને આવીએ, એના માટે મોટી જાન જોડીને જઈએ અને કોઈની દીકરીને આપણે આપણા પુત્ર વધુ તરીકે જે દીકરાને પરણાવવા ગયા હોય એના માટે લાવીએ.
અમે આ વરરાજો લાવ્યા છીએ, જીતનું સર્ટિફિકેટ દઈને અહીંથી અમને પાછો આપજો, એ જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યા છીએ. બીજી મહત્વની વાત કે આ ચૂંટણી visavadar ની ચૂંટણી નથી. આ ચૂંટણી ઉપર ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ અને વ્યાયામનું આંદોલન કરી રહેલા ગાંધીનગરમાં બેઠેલા યુવાનોની નજર આજે visavadar પર છે. તમને એનાથી આગળ કહું કે આ ચૂંટણી જે ભૂતકાળની ચૂંટણીઓ આવતી હતી એ ચૂંટણી સમાન આ ચૂંટણી નથી. અમારું નાક જેને કહી શકાય આમ આદમી પાર્ટીનું, જેના પર ગુજરાતના યુવાનોની નજર છે, જેને આદર્શ સમજીએ છીએ, આમ આદમી પાર્ટીનો મજબૂત અને જાંબાજ યુવાન જેને અમે સમજીએ છીએ, એને આજ visavadar ના મતદારોના ખોળે મૂકવા આવ્યા છીએ. આબરૂ જાય નહીં, જવાબદારી તમારા માથે છે. અહીંયા હમણાં મને ગઈકાલે અમે બેઠા હતા, ભાઈએ મનોજભાઈએ વાત કરી કે અહીંયા ભાજપ વાળા એક સ્લોગન લાવ્યા છે, ભાજપ લાવો visavadar બચાવો. વાત સાચી છે? આમ તો બધા ખેડૂત છે, અપલખણા બળદને બહુ જાજી નીણ નખાય ખરી. માલધારી પણ બધા છે, ખેડૂત છે, એટલે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. પાકડાને આપણે ખોળ નાખીએ જ ખરા? નાખીએ છીએ આ કે ના? તરી તરી વર્ષથી જેને એક લીટર દૂધ નથી કાઢ્યું ને એને અમે ખોળ ન હોય. અહીંયા જે મજબૂત યુવાન આપણને મળ્યો છે, જે ક્યારેય કોઈનાથી ડરે નહીં, ક્યારેય કોઈના સામે ઝૂકે નહીં, અને જેને ખરીદવા માટે આજ દિવસ સુધી ભાજપાએ એવડી સત્તા કે પૈસા આવ્યા નથી, અને આજ પણ ગૃહમંત્રી અને પોલીસનો ડર ગુજરાતના લોકોને હોય ને જે ગૃહમંત્રીને જેનો ડર લાગે છે ને Gopal Italiya visavadar નો ઉમેદવાર છે. અહીંયાથી એકવાર જીતાવીને મોકલો, પછી વિધાનસભાની મજા જુઓ. visavadar ના ખેડૂતોના પ્રશ્ન આજ પણ એમ નામ છે. આજે પણ ભેસાણ તાલુકાના ખેડૂતોના પ્રશ્ન એમ નામ છે. ક્યાંક સૌની યોજનાની લાઈનના ભ્રષ્ટાચાર થયા છે, ક્યાંક ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે, પાક નુકસાનના વળતરની વાત આવે તો ખેડૂતોને ચૂકવવામાં આવ્યું નથી. તો જે લોકો કહેતા આવ્યા છે કે ભાજપ લાવો visavadar બચાવો, એને પૂછીએ છીએ કે તમારા વારંવાર ચૂંટાયેલા સાંસદથી visavadar ને બચાવવાનું છે, તમારા ગુંડાઓથી બચાવવાનું છે visavadar ને, કે આ ડબલ એન્જિનની સરકારે પાક વીમા કંપનીઓને આગળ કરીને જે visavadar ના ખેડૂતોને લૂંટ્યા છે એનાથી બચાવવાનું છે? જમીન માપણીની વાત કરીએ તો ખેડૂતો પીડાય છે. પાક નુકસાનની વાત કરીએ તો પાક વીમા કંપની પચાસ હજાર કરોડ રૂપિયા કરતા વધારે રકમ આપણા ખેડૂતોના લઈને જતી રહી છે. આ તમામનો હિસાબ કરવા માટે Gopal Italiya વિધાનસભા મોકલવાનો. બોલો, મોકલશો આ કે ના? અહીંયા છેલ્લી મારી વાત કે એક દુલાભાયા કાગનો દુહો છે અને દુહામાં એમને કહ્યું છે કે આભા મંડળને આંબવા નર નવ હથા તારા, આભા મંડળને આંબવા નર નવ હથા તારા, અહીંયા તો ડણકે ડાલા મથા પસે ઓલા શિયાળિયા કરે લાર્યું. બીજી વિશેષ છેલ્લી વાત કરી દઉં કે દૂધ બે પ્રકારના હોય, જેવી રીતે અહીંયા ઉમેદવાર પણ બે પ્રકારના હોય. દૂધ બે પ્રકારના હોય, આકડાનું પણ દૂધ કહેવાય અને ગાયનું પણ દૂધ કહેવાય. આકડાનું દૂધ પીવો ને તો ચોવીસ કલાકમાં મરી જઈએ અને ગાયનું દૂધ પીવાથી અમર થઈ ગયા હોય ને એવા દાખલા પણ છે. વધારે વિશેષ કઈ વાત નથી કરવી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પણ આપ સૌના માથે એક મહત્વની જવાબદારી મૂકીને જઈએ છીએ કે ગુજરાતભરના ખેડૂત આગેવાનોના અને ખેડૂતોના મને ફોન આવે છે કે Visavadarની અંદરથી ગમે તે કરીને ગોપાલભાઈ Italiyaને જીતાડવાના છે. તમામ ખેડૂતોના મુદ્દે આજ દિવસ સુધી મજબૂત અને લડાયક એક યુવાન જેને વિધાનસભામાં અમે જોવા માંગીએ છીએ, જ્યારે પણ જરૂર પડશે ને ત્યારે મહિનો મહિનો દી રોકાવાની અમારી તૈયારી છે. Visavadarના લોકોને સંદેશ આપતા આવજો. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.